ધનભાગી છે બધા એ અને આપણે બધા. આજે દૂર દૂરથી મહાપુરુષો પધાર્યા છે. અમારા ગુરુબા, શિવબા, અઠીબા, મુરબા, અધિષ્ઠાને બિરાજમાન અમારા જાલમસિંહ મહારાજ,
હે
અન્ય મહાપુરુષો છે. ધન્યવાદ છે એમને. જ્યારે જ્યારે સંત મહાપુરુષો દયાળુ છે, પરમારથી છે, બીજાના માટે જે જીવે છે
અરે
અને બીજાના માટે દેહ ધરીને પધાર્યા છે, એમને કોટી કોટી વંદન છે.
અરે
કેમ કે આખું જગત, આખું વિશ્વ એક જુઠ્ઠામાં રાજી છે.
હો
આખું જગત એક જુઠ્ઠામાં રાજી છે અને એના જુઠ્ઠામાં જ આનંદ આવે છે. જ્યારે બાળકનો જન્મ થાય અને બાળકનો માતા પિતા જ્યારે છોકરું બોલતું થાય એટલે એટલાથી જુઠ્ઠું ચાલુ કરવાનું, એ બાળકના અંદર જુઠ્ઠું ગાળવાનું.
અરે જૂઠો.
આ તારો બાપુ, આ તારી માં, આ તમે આ કુળના, તમે આ અમે છત્રી છો, બ્રાહ્મણ છો, આવું બધું એ જુઠ્ઠું એની માને ખુશી ગાલ્યું.
અરે
અમાર નેકળે ચમ કરી?
ના નીકળે.
હે સંત મહાપુરુષો રાત દિવસ મહેનત કરો છે, પણ રિઝલ્ટ નહીં આવવાનું કારણ શું? આજે એક મહાપુરુષે તો એ વાત કરી કે જે મારા સદગુરુએ અમને આપ્યું
અરે
એના બદલામાં કદાચ અમારા શરીરની છાલ ઉતારી અને મોજડી સીવડાવીને પહેરાવું તો એનો બદલો ના વળી શકે.
અરે ન ચૂકવાય.
તો સદગુરુએ આ દુનિયામાં એવું શું આપ્યું?
અરે
આ જગતને શું આપ્યું અને સદગુરુએ શું આપ્યું?
હો
હે જગતના તો કોઈ પણ માણસ એવું નહીં કહેતા કે તમારો બદલો અમે નહીં વાળી શકીએ.
સાચું.
અને આ સંત મહાપુરુષે એવું શું આપ્યું કે આજ આટલું કરવા છતો એનો બદલો નહીં વળતો, એવું શું આપ્યું?
નહીં વળે. અરે આપ્યું.
એનો આપણે વિચાર કરો કે આ દુનિયાએ શું આપ્યું, સદગુરુએ શું આપ્યું? આપણે એનો બદલો નથી વાળી શકતા. અને એ બદલો કદાચ એ સદગુરુએ જે આપ્યું એ આપણે અમલમાં મૂક્યું છે કે નહીં,
હે હે
એની આપણને ખબર છે કે નહીં? આપણે ગાયા છીએ,
સાચું.
ગાવા વાળાને ત્રણ વસ્તુ મળે, પદ મળે, પ્રતિષ્ઠા મળે, પૈસો મળે.
હો
એક પદ મળે, સારું ગાઈશું. બીજા મળે પદ મળે એટલે મોટી સારી જગ્યાએ બેહવા મળે, અને ત્રીજી જગ્યાએ બધા ગાનારા પૈસા આલે.
હો
પદ મળે, પ્રતિષ્ઠા મળે, પૈસો મળે, પણ પરમાત્મા ના મળે.
નહીં.
પરમાત્મા તો સદગુરુના શબ્દ વિના, જ્યારે સદગુરુ એના ઉપર કરુણા કરે
હો
ત્યારે એના પોતાના નિજ સ્વરૂપનું જ્ઞાન થાય, નહીં તો ના થાય.
અરે
હવે સદગુરુને મહેનત એ કરવાની આવી, જેના મા બાપે, જેના સંબંધ સંબંધીએ એને જે જુઠ્ઠું ગાલ્યું હતું એ કાઢવું ચમ કરી.
અરે
એસી એસી નેવું નેવું વર્ષ થયો ને તો હજુ તો હું ક્ષત્રિય છું, હું બ્રાહ્મણ છું, હું ક્ષત્રિય. અરે તને તારા ગુરુએ બોધ શું કર્યો ભગવાન?
હો
તું તારા ગુરુના બોધમાં કેવી રીતે રમ્યો? તને તો આજે નેવું નેવું વર્ષે તમારી તારા કોના બદલાણા નહીં, હે છતાં તારામાં ફેર પડ્યો નહીં.
હો
તારા પોતાના નિજ સ્વરૂપનું જ્ઞાન આવ્યું અત્યારે ચમ ચમનું થયું બધું. હે અરે અમારા સદગુરુએ અમને જ્ઞાન બતાવ્યું.
અમારા સદગુરુએ અમને જ્ઞાન બતાયો.
જો અમારા સતગુરુએ અમને જ્ઞાન બતાવ્યું.
અમારા સદગુરુએ અમને જો આયો
નિજ સ્વરૂપ ખાયું સતગુરુએ અમને જ્ઞાન બતાવ્યું.
આયો નિજ સ્વરૂપ આયો ગુરુએ અમને જ્ઞાન આપ્યો. હો
આ સર્વેનો નિષેધ કરતો શેષ સમજાયો.
યો સર્વેનો નિષેધ કરતો શેષ સમજાયો.
સર્વેનો નિષેધ કરતો શેષ સમજાયો.
સર્વેનો નિષેધ કરતો શેષ સમજાયો.
અસ્તિત્વ અનુભવમાં આયુ સતગુરુએ મને જ્ઞાન બતાવ્યું.
આયો અસ્તિત્વયાનો ભવમાં આયો સદગુરુ એ અમને જ્ઞાન બતાયો.
અમારા સદગુરુએ અમને જ્ઞાન બતાવ્યું, સર્વેનો નિષેધ કરતો શેષ સમજાયું, અસ્તિત્વ અનુભવમાં આવ્યું.
હરે હરે
અસ્તિત્વ ઘણું જ છે, હે?
હરે હરે.
જેટલું જેટલું દેખાય, આ વખે દેખાય, જે વાણીમાં બોલાય, એ તો બધું પરમાત્માની માયા જ છે.
માયા છે.
જ્યારે પરમાત્માની માયાના અંદર આપણે એમાં અસ્તિત્વને ભૂલી ગયા છીએ.
હો.
દરેકના અંદર અત્યારે હાલ સચ્ચિદાનંદ પરમાત્મા લહેરાઈ રહ્યો છે, પણ પંચભૂતનો દેહ ભેત થઈને બેઠો છે, દિવાલ થઈને બેઠો છે.
હરે હરે.
જ્યારે સદગુરુ જ્યારે બોધ કરે એ વખત તમારા જોડે આ શરીર કેમ લઈ લેશે?
હો
કહેવત છે કે ભાઈ તન આપી દો, ધન આપી દો, મન આપી દો, શીશ આપી દો. આ એના જોડે શું કરવું તું ચમ લઈ લીધું?
હો
તમારા કરોડ જન્મ તમને રખડાવે છે, માટે લઈ લેવાનું હતું.
હો.
કરોડ જન્મથી આ દેહ તમે હું દેહ છું, દેહ મારો છે એવું નક્કી થઈ ગયું છે, એટલે આ મને કાઢવા માટે સત મહાપુરુષ તોથી લઈ લે છે. તારો દેહ આપી દે, તું તન આપી દે, તારું ધન આપી દે, તારું મન આપી દે, તારું શીશ આપી દે.
હરે
હે, પણ આપણને અનુભવ નથી થયો. હજુ અહંકાર એટલો ને એટલો, હજુ તો એટલો ને એટલો અહંકાર.
હરે.
હું જ્ઞાની છું.
આ બધો અહંકાર કરોડો જન્મથી આપણને એટલા ઊંડા કુવામાં નાખ્યા છે, આપણને નીકળવા નથી દેતા.
હો
જેમ કે આપણે સંતમાં પુરુષોના શબ્દોનું ચિંતન નહીં કર્યું. સદગુરુના શબ્દો ગાયામાં રાજી થયા, નાચવામાં રાજી થયા, કૂદવામાં રાજી થયા, એક શબ્દ સદગુરુનો હૃદયમાં ઉતાર્યો નહીં.
હો
અને ઉતારો તો ખરેખર આ પાવર ચડી જાય એવો છે, પાવર લાગે એવો છે, અને કરંટ આ તમને આયા વગર રહેવો નહીં.
અરે
કેમ કે આખા જગતના અંદર સદગુરુ સંતમાં પુરુષોનો મહિમા ચાલે છે અને તેત્રીસ કરોડ દેવી દેવતાઓ, બ્રહ્મા વિષ્ણુના મહેશ્વર પણ સદગુરુના સાનિધ્યમાં જઈને આજીજી કરે છે. એ સદગુરુ મહારાજ એક નિજ સ્વરૂપનું જ્ઞાન અમને સમર્પિત કરો.
હરે
અમારા જન્મ અને મૃત્યુના ચક્કરમાંથી છૂટવું છે.
છોડાવો.
અમારા જન્મ મરણના ચક્કરમાંથી છૂટવું છે. અમારા ઉપર કરુણા કરો. અને એ આ મહાપુરુષો જેને સત્પુરુષો કહેવાય, જેને સંતો કહેવાય, જેને સદગુરુ કહેવાય. સદગુરુ કેવા હોય? સદગુરુ તમને અજુનાથી ઓળખાયા,
હે સદગુરુ તમને હજુ નથી ઓળખાયા રે.
સદગુરુ તમને અજુનાથી ઓળખાયા.
સદગુરુ તમને હજુ નથી ઓળખાયા રે.
એ નિરાધારને પોત ભૂતોની ના હોય કાયા,
અરે નિરાધારને પંચભૂતોની ના હોય કાયા રે.
એ સદગુરુ તમને અમર લોક લઈ જાય,
અરે સદગુરુ તમને અમર લોક લઈ જાય.
એ વચન મન કેમ તમને ના પરખાય,
અરે વચન મગા તગન કે પના પરખાય.
સદગુરુ તમને અમર લોક લઈ જાય, એ કાદે કિચનની વાતો ના કરે. સદગુરુ તમને માંથી બધી વાતો સદગુરુની એવી હોય, તમને અહીંથી ઉઠાવવાની કોશિશ કરતા હોય,
અરે
અહીં તમને શાબાશી આપવાની વાત ના કરે, છોડી દે. કરોડ જન્મથી કૂટાતો આવ્યો છું, અમે સત્યથી જા. વચન સદગુરુનું વચન જ એવું છે કે તમને જગાડી દેવાનું. વચન એમનો કેમ તમને ના ખાય. સદગુરુ આ સંસારની વાતો ના કરે. સંસારની વાતો કરીને તમને રાજી ના કરે, તમને શાબાશી ના આપે, તમને ધન્યવાદ ના આપે.
હો
સદગુરુની બે રીતો છે. સદગુરુ કશું ના હોય, જોજો ઘણી વખત સદગુરુ એક ધોકો પકડાવે. ઘણા માણસો એમ કે સદગુરુએ ધોકો પકડાયો, સદગુરુએ આ શું કામ પકડાયું?
હો
બધાને નવાઈ લાગે કે સદગુરુ તમને કોકનું કોક પકડાવે અને પછી બીજી વખત આવે ને તો એ ઉઠાવીને ફેંકી દે.
હો
સદગુરુ ના રવા દે. તમારો બાળકનો તારે જ્યારે જ્યારે તમારું બાળક નતું હેડવા શીખ્યું એ વખત ગાલી લાવવી પડી હતી,
હોવા
પણ હાઠ વરવા સુધી ગાલી ના રખાય. કોક મૂરખ કે એ ગાલી એ ઉપર પગ ઉપર ચડતું થાય ને એટલે ગાલીના હાથમાંથી ખેંચી લઈ અને અભરાઈ ઉપર નાખી દેવી પડશે, નકર તમારા બાળકનું નહીં હાલ થાય.
હો
તમારું બાળક હાજર નહીં રહી શકે. કોઈ પણ સદગુરુ કોઈ પણ ચીજ પકડાવે નહીં, અને પકડાવે તો બીજા દાડો છોડાઈ દે. સદગુરુ છે, હે
હો શું
અમર લોક લઈ જાય. વચન એમનો કેમ તમને ના પરખાય. સદગુરુ અમર લોક, અરે અમર લોકમાં તમે છો એવી સમૃદ્ધિ આલે તમારું, તમે અમર લોકના વાસી છો.
હો
તમે આ પંચભૂતના દેહમાં તમારું આખું શરીર મૃત્યુવાળું છે અને તમારા મય જે બોલેલો જે અત્યારે હાલ ચેતન આત્મા હોભળે છે, બોલે છે, એ તો ચેતન છે, અનાદિકાળનો છે.
અરે હો
એની ખબર સદગુરુ આલે છે.
શું
બીજો કોઈ નહીં આલી શકે. બીજો તો તમારા પાંચ પચીસ વીઘા જમીનની ખબર છે, તમારા હાગાવાલોની ખબર છે, તમારી બીજી બધી ખબર છે, પણ એક જ સદગુરુ તાણાઈને એવું કીધું છે કે આ મારી ચોપડીના મોજડી સીવડાવીને તમને પહેરાવું તો ગુરુજીના તોલે ના આવું.
અરે
તમને અજર અમર અખંડ અવિનાશી બનાવી દે,
હો
તમને કાદે અમર રખડતા ના કરી દે. સદગુરુના જોડે એવી ચાવી છે. અને સદગુરુ જો આ ના કરે તો સમજી લેવું જે ગુરુ છે, સદગુરુ નહીં.
હો
તમને કોઈક પકડાઈને તો પકડી રાખે, એસી વર્ષે જઈને આવ્યો હતો એની એ જ વાતો હોય તો સમજી લેવાનું કે સદગુરુ એક દોરાવાય આ લોકોને ખહેડ્યા નહીં.
રે રે
એની જ છે આપણે. ઠીક છે, મારા પાવક પુરુષો આજે ભજન કરો છો, ભજન કરી અને થોડા ચેતન થઈ જજો. જીવન શરીર એ બધો છે ને એ બધો આબાદ નથી, થોડા દિવસ પછી આ પછી નહીં હોય. અત્યારે જો સુધી શરીર છે તો આગળ તમારે કૂવો ગોડવું હોય તો થશે,
અરે
તમારે જે કરવું હોય એમ થાય એમ છે. તારે હાલ તમારા જોડે આ રસ આ તારે હાલ બાજી છે. માટે આવા મહાપુરુષો આપણને વારંવાર, અને આપણને એવું નહીં સમજવાનું કે એક જ સદગુરુના જોડે આવું સમજીએ અને સદગુરુએ કીધું એનો પુરાવો બીજા સદગુરુ જોડે લેવાય. અને હું તો કહું છું હો ગુરુ કરાય, એક ગુરુ નહીં.
હો
તમારા એક કુવામાં પાણી ના થાય તો હો કુવા કરવા પડે, પણ તમારે પાણીની જરૂર હોય તો, નકર એક કુવામાં સબસીબીઓ કરી અને જીવનના ભાવ મારા વાલા અને આનંદ કરો અને જીવન જતું રહે.
અરે હો હો
એ માટે મહાપુરુષો આપણને વારંવાર કે છે એવું, એ સદગુરુના સંગ મને રસિયાના રંગમાં સાચું સ્વરૂપ ઓળખાયું.
સદગુરુના સંગમાં
રસિયાના રંગમાં
સાચું સ્વરૂપ ઓળખાયો રે.
સાચું સ્વરૂપ ઓળખાયું મારા,
સાચું સ્વરૂપ ઓળખાયું મારવાલા,
સૌમાં તે દર્શાયો રે.
હરે સૌમાં તે એક દર્શાયો રે.
સદગુરુના સંગમાં રશિયાના રંગમાં સાચું સ્વરૂપ, સાચું સ્વરૂપ તારા તારા સુધી જે જાણ્યું
હરે.
હે. આજે એક જ વાત સમજી લો મારા વીરા, જ્યારે આરોપ, અધિષ્ઠાન અને અપવાદ સદગુરુની એક રીત છે. જ્યારે આરોપ અધિષ્ઠાન ઉપર આરોપ થાય અને આરોપ જો સમજાઈ જાય તો પછી અપવાદ થાય. તમે જુઓ, કોઈ પણ વસ્તુ પકડો પકડો અને પકડીને તમને જો અધિષ્ઠાન ના સમજાય અને એના ઉપર આરોપ ના સમજાય તો કદી ભગવાન કરોડ જન્મે નહીં સમજાય. ભગવાનને આપણે પ્રતીતિ નહીં કરી શકીએ. આરોપ અને અધિષ્ઠાન, અધિષ્ઠાન કોણ છે? એના ઉપર આરોપ શેનો છે?
હરે.
અને આરોપ અને અધિષ્ઠાન બે સમજી જશે પછી અપવાદ થશે અને અપવાદ થયા પછી તમને આ વાત ચોખ્ખે ચોખ્ખી સમજી જશે. અરે ઓમ કર્મ વાચ્ય કેરું સ્વરૂપ દર્શાયું,
હે ઓમકાર
વાચ્ય કેરું સ્વરૂપ દર્શાયું.
સ્વરૂપ ઓળખાય છે.
ઓમ કર્મ વાચ્ય કેરું સ્વરૂપ દર્શાયું.
હે ઓમકાર
ઓમ કર્મ
સ્વરૂપ દર્શાય છે.
અરે અવાચ્ય તુર્યાતીત સમજાયું સતગુરુએ અમને જ્ઞાન બતાવ્યું. તુર્યાતીત
જાયું સદગુરુએ અમને જ્ઞાન બતાયો.
નિજ સ્વરૂપ ઓળખાયું સતગુરુએ અમને જ્ઞાન બતાવ્યું.
આયો નિજ સ્વરૂપ ઓળખાયું સદગુરુએ અમને જ્ઞાન બતાયો.
સમયના ઓકળા મહાપુરુષો પણ બાકી છે.
હરી
ધન્યવાદ છે. જ્યારે જ્યારે આવા મહાપુરુષો આપણને મળતા હોય, સત્સંગ થાય, ભજન થાય, કીર્તન થાય, જેની સેવા થાય.
હરી
પણ એવી જગ્યાઓ હોય, તમે જુઓ, હવે પેલા ભજનમાં જ્યાં એ ભાઈને એવું કીધું, ઘરધણી અમે બોલવા માંડ્યા, અમને બોલવા આવ્યું, અમે બોલવા માંડ્યા. એટલે પેલા ભાઈએ ઊભો થઈને કીધું કે આ પરચુરણ ચોથી લાયા છો?
હરી
આ તો બધી પરચુરણ ભેગી કરો છો ભલા માણસ તમે. ભાઈ આ તો પરચુરણ. અમારા પેલા મેં કીધું ભાઈ આ નોટો આખી છે ને, એમને સત્સંગ કરવા દો અને અમારા અમારા માફ કરો.
હરી
એમ કરીને અમે મૂકી દીધું કે ભાઈ મોટી નોટો હોય, પરચુરણ રવા દો આપણે. આવા આવા મહાપુરુષો જો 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 થતા હોય તો થોડા થોડા અનુભવો થતા હોય અને મળતા હોય. જેમ કે પોતાની જાતના એ અહંકારી છે, પોતાની જાતના હું મોનો છે, મારા જેવો કોઈ જ્ઞાની નહીં અને કોઈ દાડો કોઈ આવું કરતો નહીં, બસ આવું એના પોતાના મન એ અહંકારી છે.
હો
અત્યારે હાલ કેડ હોમાં ખાડામાં છે એવું સમજી લેવાનું.
હો
જેમ કે આ તો અહંકાર કાઢવાનું એક સાધન સદગુરુ છે, આ સત્સંગ છે, અને ના કાઢી શકો તો સમજી લેવાનું તો આપણને કોક કોક આબાદ આગળ આબાદી છે.
હો હરી
માટે મહારાજશ્રીને વિનંતી કરી આપણે થોડા ઉપડી અને પછી આપણે સમયકાળમાં ધારીશું.
હે.